દુકાનમાં ઘૂસી ગયા. અલકાપુરી બીપીસી રોડ પર આવેલા કોમ્પ્લેક્સની દુકાનો પાણીમાં ગરકાવ થઈ. દુકાનમાં પાણી ભરાઈ જતા વેપારીઓને લાખોનું નુકસાન થયું. તંત્રએ કોઈ જ મદદ ન કરી હોવાનો વેપારીઓનો દાવો છે. સરકાર સર્વે કરી નુકસાનની ભરપાઈ કરે તેવી માંગ કરવામાં આવી રહી છે. તો વડોદરામાં જે રીતે જળબંબાકારની પરિસ્થિતિ થઈ, અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. અલકાપુરી બીપીસી રોડ પર આવેલા કોમ્પ્લેક્સની દુકાનો પાણી પાણી થઈ ગઈ. દુકાનમાં પાણી ભરાઈ જતા વેપારીઓને નુકસાન થયું છે. સર્વે કરીને સહાય કરવામાં આવે તેવી વેપારીઓ માંગ કરી રહ્યા છે.
વડોદરા શહેરમાં વિશ્વામિત્રી નદીની સપાટી 36.5 ફૂટ પર પહોંચતા કયા પ્રકારની સ્થિતિ થઈ છે તેના નજારા અમે તમને બતાવીશું. આપ જોઈ શકો છો કે અમે અલકાપુરી વિસ્તારમાં ઊભા છે કે જ્યાં આ તમને અલકાપુરી અંડરપાસ જોવા મળી રહ્યું છે કે જે અત્યારે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. સાથે જ અહીંયા એક ગાયત્રી ચેમ્બર્સ નામનું કોમ્પ્લેક્સ છે, તે કોમ્પ્લેક્સમાં પણ તમામ જે બેઝમેન્ટની દુકાનો છે, આપ જોઈ શકો છો કે આખી બેઝમેન્ટની દુકાનો જળમગ્ન થઈ ગઈ છે. મહત્વની બાબત છે કે વેપારીઓને કોઈ પણ પ્રકારનો સામાન કાઢવાનો પણ અવસર નથી મળ્યો અને તેના કારણે તેમને મોટું નુકસાન થયું છે. કેમેરામેન મુકુંદને હું રિક્વેસ્ટ કરીશ કે સામે જે રેલવે પોલીસ સ્ટેશન છે તે રેલવે પોલીસ સ્ટેશન પણ બતાવશે કે કઈ રીતના રેલવે પોલીસ સ્ટેશન, તમે જોઈ શકો છો કે રેલવે પોલીસ સ્ટેશન પણ આખું પાણીમાં જે છે તે ગરકાવ થઈ ગયું છે. આ તરફ આખો રેલવે સ્ટેશન તરફ જવાનો જે રોડ છે તે બંધ થઈ ગયો છે. પેલી તરફ જે સયાજીગંજ તરફથી આવતું રેલવે સ્ટેશનનો જે એન્ટ્રી પોઈન્ટ છે તે પણ બંધ થઈ ગયું છે. એસટી ડેપો પર જવાનો રસ્તો બંધ થઈ ગયો છે. આ એક વાહન માલિકે વાહન નાખવાનો પ્રયાસ કર્યો, તેમનું વાહન પણ બંધ થઈ ગયું છે. અને અત્યારે અમે જે જગ્યા પર ઊભા છે તે જગ્યા પણ તમે જોઈ શકો છો કે આ મુખ્ય રોડ છે અને મુખ્ય રોડ પર અમે અહીંયા અમારું આખું પગ ડૂબી જાય તેટલું પાણીમાં ઊભા છે. આગળ જો અમે જઈએ તો ગળા સુધી પાણી છે અને આખો માણસ ડૂબી જાય એટલું આગળ પાણી છે. ત્યારે અહીંયાના જે લોકલ લોકો છે આપણે તેમની સાથે વાત કરીશું. યશ કદમ છે અહીંયાના જે નાગરિક, તેમની સાથે વાત કરીશું. યશ, શું કહેશો, ખૂબ ખરાબ પરિસ્થિતિ છે,
બહુ જ ખૂબ, એટલે બરોડામાં આટલી ખરાબ પરિસ્થિતિ ક્યારે આવી નહીં અને આ ફર્સ્ટ ટાઈમ બરોડામાં આટલી ખરાબ પરિસ્થિતિ આવી છે. અને અમને અહીં જે જીવન જરૂરિયાતની જે વસ્તુઓ એવી બધું એટલે છે જ નહીં, મળતી જ નહીં એવું છે.
કેટલા દિવસથી તમને દૂધ નથી મળી રહ્યું, શાકભાજી નથી મળી રહી?
2-3 દિવસ તો થયા, અમને કંઈ દૂધ નહીં, શાકભાજી નહીં, કંઈ જ નહીં.
શું કહેશો ભાઈ, કેટલી ખરાબ પરિસ્થિતિ છે?
જો આ જે રૂમમાં છે ને સાહેબ, પહેલી વાર આટલું નાળાનું પાણી આવ્યું છે, કોઈ વખત આવ્યું નથી. બીજી વાત, જ્યારે વોટ લેવા કોર્પોરેશનના કોર્પોરેટરો કે એમએલએ કે કોઈ બી હોય વોટ લેવા આવી જાય છે, પરિસ્થિતિ ગામમાં એટલી ખરાબ છે કે એવા વોટના ભીખ માંગવા આવી જાય છે. પછી બીજી વાત,
બોલો બોલો.
જ્યારે દૂધની કોર્પોરેશનની કોઈ સમસ્યા જ નહીં, કોઈ બજારો દૂધ, ભૂકો, રોટી, ઘંટી બધું જ બંધ છે. કોઈ પ્રશાસનનું એ નહીં કે ચાલો આપણા પાસે માલિકે બધું આપ્યું છે અને જેને નહીં આપ્યું એને પહોંચતું તો કરો તમે.
પણ શું લાગે છે બેટા, કાલે અહીંયા તમે મગર પણ જોયું હતું,
હા, કાલે અમે દેખવા નીકળ્યા હતા ત્યારે એક મગર બચ્ચું હતું અને એક મગર હતું.
તો મગરનો પણ ડર હોય છે પાણીમાં?
હા.
હોય છે.
એટલે પાણીમાં કોઈ જતું પણ નથી?
ના, નથી.
હા,
કોઈ નહીં જતું, કારણ કે સાંજે જ અમે લોકો અહીં આગળ રાજપથ હોટલની બહાર જ એક મગરનું બચ્ચું જોયું.
એ મુકુંદને હું કહીશ કે બતાડશે. સામે જે આ વાત કરીએ છીએ, આ રાજપથ હોટલ જે તમે જોઈ રહ્યા છો, રાજપથ હોટલની બિલકુલ બહાર મહાકાળી માતાનું જે મંદિર છે ત્યાં જ આ સ્થાનિક લોકોએ કાલે મગર સાંજના સમયે જોયા હતા. એટલે તમે સમજી શકો છો કે વિશ્વામિત્રી નદીના જે મગરો છે તે હવે બહાર નીકળી રહ્યા છે ને તેના કારણે નાગરિકોને પાણીથી તો ચિંતા થઈ જ રહી છે, સાથે સાથે જે મગર છે તેનાથી પણ તેમને ચિંતા થઈ રહી છે. અને કહી શકાય કે વડોદરા શહેરમાં દરેક સોસાયટી હોય, જે વિશ્વામિત્રી નદીના કાંઠા વિસ્તારની અથવા તો આસપાસમાં આવેલા વિસ્તારની, તે દરેક સોસાયટીઓમાં 3-3 ફૂટ 2-2 ફૂટ જેટલું પાણી ભરાયેલું છે અને તેના કારણે લોકો છે તે ખૂબ મુશ્કેલીમાં છે, તંત્રની મદદ માંગી રહ્યા છે. અમુક લોકો તો એવા છે કે જેમને 2 દિવસથી પીવાનું પાણી પણ નથી નસીબ થયું, તેમને જમવાનું પણ નથી મળ્યું કે સાથે જ તેમની ઘરમાં મગરો પણ લટાર મારી રહ્યા છે. આવી પરિસ્થિતિ પણ વડોદરા શહેરના અનેક વિસ્તારોમાં થઈ છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.
વડોદરામાં હજુ પણ પૂરના પાણી નથી ઓસર્યા. વડોદરાના હરણી લેક વિસ્તારમાં પાણી ભરાઈ ગયા. હરણી લેક વિસ્તારમાં રસ્તાઓ જાણે દરિયો બન્યા હોય તેવી સ્થિતિ છે. બચાવ માટે ફાયરની ટીમને કોલ કરવામાં આવ્યો. મેડિકલ ઇમરજન્સીમાં મદદ કરવા માટે ટીમ પહોંચી. હરણી વિસ્તારમાં લોકોને બચાવવા જતા જેસીબી ફસાયું. તો વડોદરાથી તારાજીના જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, હરણી લેક વિસ્તારમાંથી આ દ્રશ્યો સામે આવ્યા. જાણે આખો વિસ્તાર દરિયામાં પરિવર્તિત થઈ ગયો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અનેક લોકો ત્યાં ફસાયેલા પણ છે અને બચાવ માટે ફાયરની ટીમને કોલ કરવામાં આવ્યો તો મેડિકલ ઇમરજન્સીમાં મદદ કરવા માટે ટીમ પહોંચી.
વડોદરા શહેરમાં હાલમાં અત્યંત વિકટ પરિસ્થિતિ યથાવત છે. વિશ્વામિત્રી નદી જે પોતાના કિનારા તોડી અને સમગ્ર શહેરમાં ફરવડી રહી છે, તે બાદ આપ જોઈ શકો છો વિશ્વામિત્રી નદીની આસપાસના વિસ્તારોમાં વ્યાપક પાણી ફરી વળ્યા છે. હરણી લેક રોડ તરીકે ઓળખાતો આ વિસ્તાર છે, જે નેશનલ હાઈવેની નજીક પણ આવેલો છે અને વિશ્વામિત્રીની નદીની પણ એટલો નજીક આવેલો છે. દૂરની તરફના જે દ્રશ્યો જોઈ શકો છો આપ, કોઈ વ્યક્તિ ઊભો રહે તો તેની ખભાથી પણ ઉપર પાણી જાય એટલી હદના પાણી ભરાયેલા છે અને આ પરિસ્થિતિ છેલ્લા 2 દિવસથી છે. વીજ પુરવઠો પણ નથી, લોકોને પીવાના પાણીની તકલીફ પડી રહી છે, ખાવાની પણ તકલીફ પડી રહી છે અને અલગ અલગ વિસ્તારોમાં સેંકડો લોકો ફસાયેલા છે. જ્યાં સુધી પહોંચી વળવા માટે તંત્ર પણ વામણું સાબિત થઈ રહ્યું છે, કારણ કે તમામ વિસ્તારોમાંથી લોકોના તંત્રને કોલ આવી રહ્યા છે, પરંતુ એનડીઆરએફ હોય, એસડીઆરએફ હોય કે સ્થાનિક વહીવટીતંત્ર હોય કે પછી પોલીસ હોય, અહીંયા પહોંચવું મુશ્કેલ બની રહ્યું છે. એટલે તંત્રનો સ્ટાફ ઓછો અને લોકોની ડિમાન્ડ વધારે છે. બીજી તરફ આપ જોઈ શકો છો જેવી પરિસ્થિતિમાં લોકો પીવાનું પાણી, બિસ્કિટ, ઘરના પરિવારમાં નાના બાળકો હોય છે તેઓ પણ ભૂખ્યા છે અને તેમને શાંત કરવાની પણ તમામની જવાબદારી છે. એટલે જીવના જોખમે પણ લોકો આ પાણીમાંથી આવી ઘર વખરીની ચીજવસ્તુ લઈને પસાર થઈ રહ્યા છે.
વડોદરામાં પૂર આવે તો સૌથી મોટો ડર લોકોને પાણી કરતાં તેનામાં ફરતા મગરોનો હોય છે અને તેના જ કારણે જે લોકો અહીંયા નીકળતા હોય છે તો પોતાની સાથે મોટી લાકડીઓ અને અન્ય સાધન લઈને પણ નીકળતા હોય છે. એટલે હાલમાં હરણી લેક રોડ જે છે તે રોડ આખે આખો વિશ્વામિત્રી નદીમાં તબદીલ થઈ ગયો હોય તેવું લાગી રહ્યું છે અને આ પાણી ક્યારે ઉતરશે તેનો કોઈ હજી લોકોને અંદાજ નથી. વડોદરાથી કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા.